Surat જિલ્લા ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા માંડવીના વીરપોર ખાતેથી શ્રાવણીયો જુગાર રમતા પાંચને ઝડપી પાડ્યા અને એકને વોન્ટેડ જાહેર કર્યા છે. surat વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ કુમાર જોયસરના આદેશ અનુસાર surat ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબી surat ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ભટોણે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. Police sub inspector HC Masani અને એલસીબી શાખાના દિનેશભાઈ કાનજીભાઈ તથા અક્ષયભાઈ શંકરભાઈ તથા નરેશભાઈ હીરાભાઈ પોલીસ કર્મચારીઓને ખાનગી બાતમી મળી હતી કે માંડવી તાલુકાના વીરપોર ગામની સીમમાં આવેલ ગ્રીનવુડ વિલા ફાર્મ હાઉસના મકાન નંબર 66માં તીન પત્તીનો શ્રાવણીયો જુગાર એક ઈસમ રમાડી રહ્યો છે. આશીષભાઈ રમેશભાઈ ખૂંટે આ મકાન ભાડે રાખીને અન્ય લોકોને જુગાર રમવા માટે બોલાવ્યા હતા. પોલીસે બાતમીના આધારે રેડ કરતા સ્થળ પરથી પાંચ આરોપીને પકડી પાડ્યા હતા, જેમાં કુલ રૂપિયા 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફાર્મ હાઉસના મેનેજમેન્ટ કરનાર ગૌતમ વઘાસિયા, રહેવાસી કામરેજ, જુગાર રમવા માટે મકાન ભાડે આપતો હતો, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.